આ હું તમને ગોલ્ડન એડવાઇસ આપું છું. જો રાત્રે શાક ખાવું હોય તો સાંજે નાખી દીધું હોય એની ચર્ચા નહીં કરવાની, તો રાત્રે શાક મળશે. કશું બોલવાનું નહીં. અત્યારે મોટામાં મોટો ગુણ શું શીખવાનો? 75 થાય એટલે ન બોલ્યામાં નવ ગુણ. આમ ખબર તો છે જ બધાને, જો કે. તો શું આ છેલ્લા જે 8, 10, 12 વર્ષ, 15 વર્ષ છે ને સુખે જાય અને શાંતિથી જાય. નેક્સ્ટ પેઢીને આપણે જેમ આપણી જુવાની હતી ત્યારે કરી લીધું અને નિર્ણયો લઈ લીધા અને વહીવટ વ્યવહાર કર્યો, એમ અત્યારે નેક્સ્ટ જનરેશનને કરવા દેવું. દીકરાને દુકાન સોંપી, એકવાર ચાવી સોંપી પછી દુકાને જવાનું નહીં. સાંજે આવે તો હિસાબ માંગવાનો નહીં. સાંજે આવે તો દુકાન સંબંધી કશું જ પૂછવાનું નહીં. હા, એને કહેવું હોય તો પ્રેમથી સાંભળવાનું, સાંભળીને પછી પણ ચૂપ રહેવાનું. પછી એ બીજું પૂછે કે પપ્પા, આમાં તમારી દ્રષ્ટિએ શું કરવું જોઈએ, તો જ બોલવું. નકુલ, નકુલ, 5 જણા હતા ને પાંડવો, સહદેવ, સહદેવ જેવું જ રાખવાનું. સહદેવ જેવું રાખશો ને તો ખૂબ સુખી થશો. હેપી નહીં, હેપીએસ્ટ, ખૂબ સુખી થશો. કારણ કે આ જમાનામાં કોઈને સજેશન ગમતા નથી, કોઈને સલાહ ગમતી નથી. એમાં આ જનરેશનને તો નહીં જ, because they are MBA. MBA નું ફૂલ ટાઇટલ શું થાય? મને બધું આવડે, MBA. એટલે એને ગમતું જ નથી.